Porbandar શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ. પોરબંદર શહેરમાં અનરાધાર ત્રણ ઇંચ વરસાદ ખાબક્યો. રાણાવાવ અને કુતિયાણામાં એક ઇંચ વરસાદ વરસ્યો. ત્રણ ઇંચ વરસાદથી શહેરના રસ્તાઓ પર જળભરાવ જોવા મળી રહ્યો છે. આપ દ્રશ્યો પણ જોઈ રહ્યા છો. દેગામ, ભરવડા, બાબડા, બગવદરમાં વરસાદી માહોલ છે, જેના કારણે પાણી પણ ભરાઈ ચૂક્યા છે. ખાંભોદર, રામવાવ, મજીવાણા, સોઢાણા ગામમાં પણ વરસાદી માહોલ છે. તો એક એક ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે રાણાવાવ અને કુતિયાણામાં, જેના કારણે વરસાદી પાણી ભરાઈ ચૂક્યા છે. વરસાદના પગલે રસ્તા પર ઠેર ઠેર જળભરાવની સ્થિતિ છે. આ ઉપરાંત દેગામ, ભરવડા, બાબડા, બગવદર, ખાંભોદર, રામવાવ, મજીવાણા અને સોઢાણામાં પણ વરસાદી માહોલ છે. હવે વાત કરીએ દ્વારકાની. દ્વારકાના કલ્યાણપુર તાલુકાના જુવાનપુર ગામે સ્થાનિક નદીમાં ઘોડાપૂરની સ્થિતિ છે. જુવાનપુર ગામે સ્થાનિક નદીમાં પૂર આવતા કેટલીક ગાયો પૂરમાં તણાઈ ગઈ. ગાયોનું ધણ નદીમાંથી પસાર થયું, જે દ્રશ્યો પણ આપ જોઈ રહ્યા છો. પરંતુ આ પ્રવાહ એટલો મોટો અને એટલો ભારે હતો કે આ નદીમાં ગાયો ફસાઈ ગઈ. સદનસીબે આ તમામ ગાયોને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવી છે. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, સુરક્ષિત રીતે આ ગાયો બહાર નીકળી છે. તોફાની નદીમાંથી પશુઓ પસાર થતા હોવાના દ્રશ્યો જોવા મળ્યા.